તો બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠામાં બનેલા એક ચકચાર ભર્યા બનાવમાં યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. બનાસકાંઠામાં બનેલા એક ચકચાર ભર્યા બનાવમાં યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું. જ્યાં કૃત્ય આચરવામાં આવ્યું એટલું જ નહીં, આરોપીઓએ યુવક પાસેથી ત્રણ લાખ રૂપિયાની માંગણી પણ કરી કે જ્યાં પોલીસે બે આરોપીમાંથી એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ત્યારે વડગામના છાપી વિસ્તારમાં આ બનાવ બન્યો હતો, જ્યાં આ બનાવની વિગત મુજબ બે આરોપીઓએ ભોગ બનનારા યુવક સાથે મોબાઈલ પર મિત્રતા કરીને તેને વિશ્વાસમાં લીધો હતો. ત્યારબાદ બંને આરોપી તેને છાપી વિસ્તારમાં એક ખેતરમાં લઈ ગયા હતા, જ્યાં તેને ઢોર માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેમણે યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. એટલું જ નહીં, આરોપીઓએ યુવકનો વિડીયો ઉતારીને તેને બ્લેકમેલ કર્યો અને ત્રણ લાખ રૂપિયાની માંગણી કરી હતી. ત્યારે પોલીસ ફરિયાદને આધારે પોલીસે તપાસ હાથ ધરી, જ્યાં માજીદ ઉમર કડીવાલા નામના શખ્સની ધરપકડ કરીને તેને જેલમાં ધકેલવામાં આવ્યો છે. જ્યારે અન્ય આરોપી ઇરફાન ઉમર કડીવાલાને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કરવામાં આવે છે. ત્યારે આ બનાવને પગલે આ વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે કે જ્યાં એક યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે. એટલું જ નહીં, સાથે ત્રણ લાખ રૂપિયાની માંગણી પણ કરવામાં આવી છે. જ્યાં અત્યાર સુધી મહિલાઓ સાથે આ પ્રકારના બનાવો બનતા હતા, પરંતુ હવે પુરુષો સાથે પણ આ પ્રકારના બનાવો બને છે. જ્યાં સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું, ત્યારબાદ વિડીયો બનાવવામાં આવ્યો અને બ્લેકમેલ કરી ત્રણ લાખ રૂપિયાની માંગણી પણ કરવામાં આવી કે જ્યાં મહિલાઓ તો ઠીક છે, સાથે પુરુષો પણ હવે ચોકી જવું પડશે કે જ્યાં એલર્ટ થવું પડશે, સતર્ક રહેવું પડશે કે જ્યાં પુરુષો પાસે પણ હવે આ પ્રકારની ઘટના બની રહી છે. ત્યારે સમાજ માટે કલંકિત ઘટના કહી શકાય કે જ્યાં હવે પુરુષો સાથે પણ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કરી વિડીયો બનાવી બ્લેકમેલિંગ કરવાના કિસ્સા પ્રકાશમાં આવી રહ્યા છે. જ્યાં પ્રકાશમાં આવ્યો છે આ કિસ્સો બનાસકાંઠાના વડગામમાં કે જ્યાં યુવક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે, કે જ્યાં પ્રથમ આ યુવક સાથે મિત્રતા કેળવવામાં આવી, ત્યારબાદ એને ખેતરમાં લઈ જવામાં આવ્યો, જ્યાં ઢોર માર મારવામાં આવ્યો અને ત્યારબાદ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું હતું. અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું ત્યાંથી ઘટના બંધ થતી નથી. આ સાથે જ એની પાસેથી જે વિડીયો ઉતારવામાં આવ્યો છે અને એની પાસે બ્લેકમેલિંગ કરી ત્રણ લાખ રૂપિયાની માંગણી પણ કરવામાં આવી છે કે જ્યાં ઢોર માર મારવામાં આવ્યો છે, સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે, સાથે બ્લેકમેલ કરી જે વિડીયો ઉતારવામાં આવ્યો છે અને ત્રણ લાખની માંગણી પણ કરવામાં આવી છે. ત્યારે આ બનાવના પગલે સમગ્ર વિસ્તારમાં ખળભળાટ મચી ગયો છે, જ્યાં પોલીસે બે માંથી એક આરોપીની ધરપકડ કરી છે.